સુરત શહેરમાં તસ્કરો બેફામ બન્યા છે. લીંબાયત વિસ્તારમાં આવેલા રૂપનગર સોસાયટીમાં દીનદહાડે બની ચોરીની ઘટના. ચોરીની કારતૂત સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
સુરત શહેરમાં તસ્કરોનો તરખાટ વધ્યો છે. શહેરમાં દિન દહાડે એક જ દિવસમાં અલગ અલગ ત્રણ જગ્યાએ તસ્કરોએ હાથફેરો કર્યો હોવાનું સામે આવ્યું છે. શહેરના લીંબાયત વિસ્તારમાં ચોરી થઈ હતી, જેમાં તસ્કરોએ ત્રણ ઘરોમાં મોબાઈલ ફોન અને રોકડની કરી ચોરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં ચોરી કરનાર ઇસમ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. સમગ્ર ઘટના અંગે સ્થાનિક દ્વારા લીંબાયત પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં આવી છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, લીંબાયત વિસ્તારમાં આવેલા રૂપનગર સોસાયટીમાં દિન દહાડે ત્રણ અલગ અલગ જગ્યા પર તસ્કરોએ હાથ ફેરોમાં ત્રણ ઘરોમાં મોબાઈલ ફોન અને રોકડ કરી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં ચોરી કરનાર ઇસમ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ઘટના અંગે સ્થાનિકોએ પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે સીસીટીવી કેમેરાના આધારે તપાસ હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.